Liliya ના મફતપરા પ્લોટ વિસ્તારની મહિલાઓ દ્વારા પીવાના પાણીના અનુસંધાને હોબાળો કરી હલ્લાબોલ કરવામાં આવેલો હતો. સરપંચની સાથે તેઓએ રજૂઆત કરેલી હતી. Liliya ના મફત પ્લોટ વિસ્તારની મહિલાઓ દ્વારા પીવાના પાણી માટે હોબાળો અને ફરી હલ્લાબોલ કરવામાં આવ્યો. મફત પ્લોટ વિસ્તારની મહિલાઓ પાણી માટે ગ્રામ પંચાયત કચેરીએ પહોંચેલી હતી અને પીવાના પાણીની પારાયણને લઈને મહિલાઓએ હલ્લાબોલ કરેલો હતો. કાળઝાળ ઉનાળામાં પીવાના પાણીની મુશ્કેલીઓથી મહિલાઓ ત્રાહિમામ પોકારી ચૂકી છે. સરપંચ મહિલાઓના ટોળાને લઈને પાણી પુરવઠા કચેરીએ પહોંચેલા હતા. તંત્રએ જણાવેલું હતું કે 300 મીટરની પાઇપલાઇન તંત્ર દ્વારા ફાળવીને પાણીની પારાયણ દૂર કરવાનો પ્રયાસ કરાશે. 2-3 દિવસમાં નવી પાઇપલાઇન ફિટ થયા બાદ મફત પ્લોટ વિસ્તારમાં પાણી મળવાની ખાતરી આપવામાં આવેલી હતી.
અમે બોલ શરૂ કરું.
આ બેન, તમે શું મુદ્દાને લઈને હલ્લાબોલ કર્યો છે જરા જણાવશો?
હા, અમે અહીંયા પાણીની બાબત આપમાં આવ્યા છીએ અને સિવલપરામાંથી આવ્યા છીએ અમે. અને અમારે 2 મહિનાથી પાણી અમારે આવતું નથી અને મોડું કે મીઠું, અત્યારે અમારે પાણીની બહુ તકલીફ છે અને અમારે પાણીની બહુ જરૂરત છે. એટલે અમે 100 બાઈઓ અહીંયા આવી છીએ. પહેલાં ગયા અમે પંચાયત ઓફિસે સરપંચ પાસે, અને સરપંચ પાસેથી અમે આવ્યા છીએ પાણી પુરવઠામાં. અને જીવનભાઈ હોરા એમ કહે છે કે અમે 3 દિવસમાં અમે પાણી દેવાના સહી, અને 3 દિવસ સુધી તમે તમારા આવવાનું નથી. અમે અત્યારે પાણીના ટાંકાની સુવિધા અમે કરીએ છીએ અને અમે અત્યારે પાણીની તમને ફૂલ સુવિધા કરી દઈએ છીએ. પછી 3 દિવસ પછી તમને લાઈન નાખી દેશું અને હનાળિયા લાઈન અમને તમને પાણીની લાઈન દેશું.
જીવનભાઈ, આજરોજ મહિલાઓ દ્વારા પાણી પ્રશ્ને હલ્લાબોલ કરવામાં આવ્યો છે, તો એ બાબતે શું કહેશો આપ?
સિવિલપરાની અંદર જે જૂનું કનેક્શન હતું અને એ લાઈન ગામડાની અંદર જતી હતી, બોવાડી બોવાડા ઇંગોરાળા ક્રાકતવાળી, એ લોકોએ નવી લાઈન નાખી એટલે આ કનેક્શન હતું એણે રદ કરી નાખ્યું છે. કનેક્શન રદ કર્યા પછીથી એક અમે બે મિટિંગ કરી હતી અને મિટિંગ કર્યા પછી એણે એ લોકોએ એવું કીધું કે ભાઈ અમે તમને 300 મીટર એટલે કે 1000 ફૂટ નવી લાઈન આપી, સનાળિયા રોડેથી ત્યાં તમે એનું એક્સ્ટ્રા કનેક્શન નવું આપી દો અને એમાં જે કાંઈ ખર્ચો થાય એ પાણી પુરવઠા બોર્ડવાળા લાઈન આપે છે, બાકીનો વધારાનો ખર્ચો જે કાંઈ કરવાનો છે એ ગ્રામ પંચાયત liliya કરે છે. અને એવું કરી અને આજે કાગળ તો અમે એને જો કે 3 દિવસમાં મોકલી દીધો, પણ 2 દિવસના રજાના હિસાબે કોઈ હતા નહીં, એટલે આજે અમને અત્યારે આગળ કાગળ આપે છે, એટલે બપોર પછી અથવા તો કાલ સવારમાં ભીંગરણથી લાઈન લઈ અને કાલને કાલ અમે લાઈન ચાલુ કરવાના હતી અને 2 દિવસથી વધીને 3 દિવસમાં એ લોકોને પાણી મળે એવા પ્રયત્ન કરવી છે.